હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાનું છે ધોરણ દસનું ચેપ્ટર છ ત્રિકોણનો સ્વાધ્યાય છ પોઈન્ટ ત્રણનો ત્રીજો દાખલો. હવે જો તમને શું કહેવા માંગે કે એક સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબી અને ડીસી સમાંતર છે. તો આપણે પેલા આકૃતિ દોરીએ, બરાબર? તો પેલા સમલંબ ચતુષ્કોણ દોરશું આપણે. તો આ તમારો સમલંબ ચતુષ્કોણ, બરાબર? નામ અહીં આપી દઈએ આપણે એ બી સી ને ડી. સમાંતર શું છે ભાઈ? એ બી અને ડીસી આ બંને શું છે? સમાંતર છે. વિકર્ણ એસી મતલબ આપણે વિકર્ણ બનાવીએ, કયો? એસી નો. આ વિકર્ણ એસી અને બીડી, બીડી મતલબ એક આ વિકર્ણ, બરાબર? એકબીજાને આ જે છેદે એને આપણે શું કહી દઈએ? ઓ બિંદુમાં છેદે છે. હવે ત્રિકોણની સમરૂપતાનો ઉપયોગ કરીને આપણે શું સાબિત કરવાનું છે? ઓ એ અપોન ઓસી બરાબર ઓબી, મતલબ કે ઓ એ અપોન ઓસી ને ઓબી અપોન ઓડી, એવું આપણે સાબિત કરવાનું છે, બરાબર? તો પેલા આપણે જો આ પ્રમેય ટાઈપનું લખવાનું થશે, પક્ષને સાધ્ય આવશે આમાં. તો હું તમને મારી રીતના સમજાવું તમારે શું કરવાનું. જો આ ડી સી આ ઝેડ બને છે, મતલબ કે આ ખૂણો જેટલાનો હશે એટલો જ આ ખૂણો, આ બંને ખૂણા સરખા થશે. એવી રીતના જ આ બી ખૂણો જેટલાનો હશે એટલો આ ખૂણો થશે ને, હા કે ના? તો ખુખું શરત પરથી આપણે કહીએ કે ના કે આ બંને ત્રિકોણ છે એ શું હશે? સમરૂપ થાય છે. સમરૂપ થતા હોય તો પછી કહીએ કે ને કે ઓ એ અપોન ઓસી અને ઓબી અપોન ઓડી. રેડી? જો કેવી રીતના કરવાનું છે અહીં જો આપણે લખીએ. પહેલાં હું લખીએ પક્ષ, પક્ષમાં જે આપેલું એ લખીએ આપણે કે સમલંબ ચતુષ્કોણ એબીસીડીમાં એબી સમાંતર ડીસી છે અને વિકર્ણ ક્યાં આપેલ છે? વિકર્ણ એસી અને બીડી એક બીજાને ઓમાં છેદે છે. રેડી? તમને જે આ રકમ આપી એ આમાં લખ નાખવાનું, બરાબર? પછી સાધ્ય, સાધ્ય એટલે આપણે શું સાબિત કરવાનું છે? તો કે આપણે આપેલ છે ઓ એ અપોન ઓસી બરાબર ઓબી અપોન ઓડી. કેમ સાબિત કરવું એ લખીએ આપણે. તો સાબિતી, સાબિતીમાં લખીએ તો સમલંબ ચતુષ્કોણ એબીસીડી માં એબી સમાંતર ડીસી હોવાથી, બરાબર ને? એટલું લખ્યું. જો એબી અને ડીસી સમાંતર હોય તો આ ઝેડ બને, આ બંને ક્યાંય છેદવાની તો ને સીધે સીધી છે, આને છેદિકા છે એસી, તો આ ઝેડ બને છે ને. આ બંને ખૂણા આપણે લખવા હોય તો કેમ લખી શકીએ? તો ડી સી ખૂણો લખવો આપણે, બરાબર? તો એ સી ડી બરાબર આમ લખાય, એ સી ડી બરાબર સી એ બી. અને આ બંને ખૂણા લખવો હોય તો આ લખવો હોય તો બી ડી સી બરાબર ખૂણો શું થશે? ડી બી એ. આ મેળવ્યું આ સમીકરણ એક. આ ક્યાંથી આવ્યું? યુગ્મ કોણની જોડ. રેડી ને? એ સી ડી મતલબ આ સી ખૂણો, સી એ બી મતલબ એ ખૂણો, બી ડી સી મતલબ આ ખૂણો અને ડી બી એ મતલબ આ બી ખૂણો. રેડી? એની પછી ત્રિકોણ આપણે લઈએ ઓ ડી સી અને ત્રિકોણ બીજો કયો થશે? ઓ ડી સી અને ઓ એ ઓ બી એ માં આ બંને ત્રિકોણ લીધા ને, ઓ ડી સી મતલબ આ ત્રિકોણ ને ઓ બી એ મતલબ આ ત્રિકોણ, બરાબર? એ બંને ત્રિકોણમાં આપણે શું કહીએ કે કે ભાઈ સી ખૂણો, આ સી ખૂણો અને એ ખૂણો એ શું છે? સરખા છે. રેડી? અને ડી અને બી ખૂણો બંને સરખા છે, બરાબર? એ આપણે અહીં ઉપર સાબિત કર્યું છે, એ અને સી અને બી અને ડી. તે લખી નાખીએ તો ખૂણો એસીડી બરાબર ખૂણો સી એ બી અને બીજું ખૂણો બી ડી સી બરાબર ડી બી એ. સમી એક પરથી. રેડી? તો બંને ખૂણા સરખા હોય તો ખુખું શરત પરથી કહીએ કે ને બે ખૂણા સરખા હોય તો, તેથી ખુખુ શરત પરથી શું કહી કે આપણે કે ત્રિકોણ ઓ સી ડી સમરૂપ છે કોને? ત્રિકોણ ઓ એ બી થાય. ઓ સી ડી આ ત્રિકોણ, આ ત્રિકોણ કયો થાય? ઓ એ બી, મતલબ સી અને એક્ઝેક્ટ સામે આવવો જોઈએ અને બી ને ડી એક્ઝેક્ટ સામે આવવો જોઈએ. મતલબ કે જો ઓ ઓ સામે આવે, સી અને એ બંને ખૂણા સરખા છે અને ડી અને બી ના ખૂણા સરખા છે. તેથી આપણે આની બરાબર આમ લખી કે ને કે ઓડી અપોન ઓબી અને O C upon O A. Ready? આવું થાય ને? તો હવે આને સમીકરણ બે કહી દઈએ. સમીકરણ બે ને ઉલટાવતા અને લખીએ આપણે ઓ એ, આપણે આ સાઈડથી લખીએ ને, ના અહીંથી લખીએ. હાલો, O D O B upon O D બરાબર ઓ એ અપોન ઓ સી. તેથી આપણે જવાબમાં જો કેવી રીતના માંગેલ છે, ઓ એ આગળ છે ને, તો એ અપોન ઓ સી બરાબર O B upon O D. Ready? જે આપણે શું કરવાનું હતું? સાબિત કરવાનું હતું. તો અહીં લખવાનું જે સાબિત થાય છે. છે ઇઝી. જો વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ subscribe કરતા ભૂલતા નહીં. Thank you.